નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં ને? કારણ કે ચોમાસાની હવે આવવાની શરૂઆત થઈ ગઈ છે અને આપણે રોડ રસ્તા પણ જોઈએ છીએ. રસ્તાઓ કેવા છે, કેવા બને છે, તમને મારા કરતાં વિશેષ ખબર છે, પરંતુ મારે એટલા માટે તમને બતાવવા છે કે આ જવાબદારી કોની છે. માત્ર ને માત્ર દિવસે એક વીડિયો ચડાવી અને એમ કોઈક મનની શાંતિ મળે, વિશ્વગુરુ બનાવીએ, આમ મળે, યોગ કરો, એનાથી કંઈ થવાનું નથી. તમે જે રસ્તા ઉપર ચાલો છો, તમારા મત વિસ્તારના ગામડાઓના, રણકાંઠાના ગામડા હોય તો ભલે, હળવદના ગામડા હોય તો ભલે, ધાંગધ્રાના ગામડા હોય તો ભલે, હું ચેલેન્જ સાથે કહું છું કે તમારા રોડ રસ્તાના હાલત શું છે તમારે જોવાની જરૂર છે. અને જો આપણા પ્રતિનિધિઓને આ મુલાકાત લેવાનો સમય ન હોય તો તમે જે ગામે જાઓ છો, જે ગામમાં મુલાકાત લો છો, જે ગામમાં સારા ખરાબ પ્રસંગમાં, સારા નરસરા પ્રસંગમાં તમે હાજરી આપો છો, એ ગામમાં તમે રસ્તા ઉપર જઈ રહ્યા છો ત્યારે એ રસ્તા કેવા છે, એ રસ્તાની હાલત શું છે, રસ્તાની બાજુના બાવળની હાલત શું છે, હું તમને બતાવીશ. આ એક રોડ છે જે કોયબા તરફ જતો અને આ કોયબા તરફ જોતો રસ્તા પર આ હાલત છે. અહીંયા જ્યાં રોડની કિનારી છે, આ રોડ પૂરો થાય ને ત્યાર પછી આ 1 મીટર માટીકામ હોય છે અને આ માટીકામની જગ્યાએ બાવરા હોય છે બાજુમાં. તો આ બાવળ કાપવાની નૈતિક જવાબદારી કોની છે? તંત્રને કામ કરાવવાની જવાબદારી કોની છે? મને સ્પષ્ટ ખબર છે કાં તમારું અધિકારીઓ સાંભળતા નથી અને કાં તમારી ગાજરની પીપુડી વાગતી નથી. આ બે વાતો છે. કારણ કે તમારું અધિકારી સાંભળતા નથી એટલા તમે નીચા કક્ષાએ ઉતરી ગયા છો. કારણ કે કાં તમારી આગળ અધિકારીઓ સાથે તમારા કોન્ટ્રાક્ટરોને મિલીભગત છે, તમારા માણસો છે, તમે કયો તેમ અધિકારી કામ કરતા નથી અને કાં કરે છે તો તમારા માણસો આવા કોન્ટ્રાક્ટર રાખી અને આવી રીતે પ્રજાને હેરાન કરે છે. આ રસ્તા ઉપર નહીં, હળવદ ધાંગધ્રાના બધા રસ્તાની હું ચેલેન્જ આપું છું, જે તે પ્રતિનિધિ હોય તે વ્યવસ્થિત જોઈ લે. આપણે બધા જ રસ્તા બતાવવા છે. હળવદથી કોયબા જતો રોડ છે અને આ રસ્તા ઉપર 1 મીટર જગ્યા હોય, અહીંયા માટીકામ હોય, માટીકામની જગ્યાએ અહીં 0 મીટર છે. એટલે વાહન ચાલકો પ્રજા છે અને પ્રજાના પૈસે તમે અધિકારીઓ તાગડધીના કરો છો. મેં કહ્યું એમ કે પ્રજાના ટેક્સના પૈસે તમારો પગાર ચૂકવાય છે, તમારી ગાડી ચાલે છે, તમારા ઓફિસમાં એસી ચાલે છે, એ પ્રજાના પૈસે ચાલે છે. નહીં કે તમે મિત્રો, ખાસ કરીને એટલા માટે આપણે આ રોડ બતાવો છે. જે મિત્રો જોઈ રહ્યા છો, તમારી આજુબાજુ વિસ્તારમાં રોડની શું છે સ્થિતિ, રોડની કેવી છે હાલત. આપણે હળવદથી કોયબા રોડ એટલા માટે બતાવી છે કે મેં કહ્યું એમ ચેલેન્જ સાથે કહું છું કે રણકાંઠાના ગામ હોય, છેવાડાના ગામ હોય, અંતરિયાળ ગામ હોય, ત્યાંની શું પરિસ્થિતિ હશે. કારણ કે આ બાવરા કાપવાની જવાબદારી કોની છે? ચોમાસું આવવાની તૈયારી છે ને જ્યારે પણ આ ચોમાસું આવે છે ત્યારે તમે આવા અકસ્માતોને નોતરો છો ત્યારે આ કોણ પ્રજા હેરાન થાય છે અને પ્રજાના મતોથી તમે આગળ ગયા છો. અને જે કંઈ પ્રતિનિધિ હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત હોય કે પછી ધારાસભા હોય કે સંસદ સભા હોય, જ્યાં પણ ચૂંટાયેલા પ્રતિનિધિની નૈતિક જવાબદારી છે અને એને ખબર હોવી જોઈએ કે મારા મત વિસ્તારમાં મારે આ ગામમાં આ કામ કરવાનું છે. પરંતુ આ કરે કોણ?
પ્રજાના પૈસે તાગડધીના કરવાના, તમારા લાગતા વળગતા મળતિયાઓને આવા કોન્ટ્રાક્ટ અપાવવાના અને આવા રોડની જે મેન્ટેનન્સની જવાબદારી છે એ અધિકારીઓને તમારે કહેતા આવડતું નથી અને કહેતા આવડે છે તો અધિકારીઓ તમારું માનતા નથી, કારણ કે તમારી ગાજરની પીપુડી વાગતી નથી. તમને તો રસ છે માત્ર હળવદ અને ધાંગધ્રાને વિશ્વગુરુ બનાવવાની, મોટી મોટી વાતો કરવાની, મોટિવેશનલ સ્પીકર બનવાની અને એક વિશ્વના ટોચ પર જવાની, પરંતુ તમને પ્રજાના પ્રશ્નો નહીં ખબર પડે. નાનો માણસ અહીંયા આ રસ્તા ઉપર પસાર થાય છે, એનું બાઇક લઈને જાય છે કે કોઈ પણ વાહન લઈને જાય છે, ખેડૂત એનું ટ્રેક્ટર લઈને જાય છે, ત્યારે આ રસ્તા ઉપરના બાવરો મિત્રો છેક તમે જોઈ રહ્યા છો, એ રસ્તા ઉપરના બાવરો અકસ્માત નોતરે છે અને આ અકસ્માત નોતરી પોતાનું સ્વજન ગુમાવે છે. પરંતુ તમે જ્યારે આ કામ નથી કરતા ત્યારે અમારે બતાવવું પડે છે. તમે માત્ર ને માત્ર મેં કહ્યું એમ ખાલી ઓફિસોમાં બેસી અને વિડીયો બનાવવાથી કંઈ નહીં થાય. નીચે ઉતરો, જમીન લેવલે જુઓ ગ્રાઉન્ડમાં શું છે, અને આ વસ્તુ તમે નહીં જુઓ. મેં હજુ કહ્યું છું કે માર્ગ અને મકાન વિભાગની નૈતિક જવાબદારી હોય તો એની પાછળ તમને કામ કરાવવા આવડવું જોઈએ અને એ આવડત ન હોય તો વહેલી તકે તમારે રાજીનામા દઈ દેવા જોઈએ, કારણ કે એ આવડત ન હોય તો મેં કહ્યું એમ ખુરશી ખાલી કરો, તમારી કંઈ જરૂર નથી. આ રસ્તા તમે નહોતા તે દી હતા અને હજુ હશે. તમારે તમારા વિસ્તારને બનાવવું હોય સ્પષ્ટ, સ્વચ્છ અને પછી જ સ્વચ્છ ભારત બને છે. ખાલી માત્ર ને માત્ર વાતો કરવાથી નહીં, આપણો વિસ્તારને સ્વચ્છ બનાવી, આપણા રસ્તા સારા બનાવી, આપણો રોડ સારો બને, પછી <clears throat> દેશના અને વિશ્વની પછી વાત છે. પહેલાં તમારા તાલુકાની, જિલ્લાની પરિસ્થિતિ જુઓ અને રસ્તાઓની હાલત જુઓ. વિશ્વગુરુ બનવાની વાત તો બહુ છેટે છે, કારણ કે તમને મેં કહ્યું એમ એક આદત પડી છે માત્ર ને માત્ર દિવસે જોવાની કે યોગ ભગાવો, રોગ ભગાવો, મહાપુરુષોને વાંચો ને આ કરો ને તે કરો. ખેડૂતો યોગ કરે જ છે, ખેડૂતોને યોગ કરવાની જરૂર નથી. દિવસ દિવસ ઉગે ને ત્યારથી યોગ કરે છે અને દિવસ રાત આ કામગીરી કરે છે, પરંતુ યોગ કરવાની ખરેખર તમારે જરૂર છે. ગાડી નીચે ઉતરીને ચાલીને જુઓ તો તમને ખ્યાલ આવે કે શું છે સ્થિતિ, રોડ રસ્તા, ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોના પ્રશ્નો શું છે, પ્રાણ પ્રશ્નો શું છે, ખેતીવાડીને લગતા પ્રશ્નો શું છે, કેનાલના પ્રશ્નો શું છે, આ બધી જ વાતો તમને ખબર પડે. પરંતુ તમને આદત પડી છે અધિકારીઓની જેમ, અધિકારીઓને પણ આદત પડી છે પોતાની એસી ચેમ્બર અને એસી ગાડી ન છોડવાની. આવા કોયબા રોડ જેવા અનેક રોડ છે તમારા વિસ્તારમાં મિત્રો, હળવદ ધાંગધ્રામાં જ્યાં જોઈ રહ્યા હોય ત્યાં કોમેન્ટ બોક્સમાં એક તમારા રોડનો ફોટો જણાવો અને વિડીયો પણ અમને અમારા નંબર ઉપર મોકલશો. અમારા નંબર બે છે જે ડિસ્પ્લે ઉપર છે, તમે એના ઉપર વિડીયો ફોટો સેન્ડ કરી શકો છો. મેં કહ્યું એમ અંતરિયાળ ગામડાની શું પરિસ્થિતિ હશે ને એની રિયાલિટી આપણે આવનારા દિવસોમાં બતાવશું. તમામ જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે એ હજુ પણ આ ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કર્યું, સૌથી પહેલાં એ કરો. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર દર્શક મિત્રો.